નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માન્ય વડાપ્રધાન આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનમાં એમના એનડીએના સમર્થક પક્ષોના ટેકાના પત્રો લઈને વડાપ્રધાન તરીકે શપથનો દાવો રજૂ કરશે અને રાષ્ટ્રપતિ એમના શબ્દોમાં કહીએ તો એમણે એક આદિવાસીને રાષ્ટ્રપતિ બનાવ્યા છે, એટલે સ્વાભાવિક રીતે એમને નિમંત્રણ આપે. આમ પણ લોકસભાની ચૂંટણી પછી સૌથી મોટી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટી છે, પણ બહુમતી નથી. ચારસો કે પાર, ત્રણસો સિત્તેર તો રમતા રમતા મળી જવાની છે. આવી આવી જે પોપટવાણી એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને, અંધભક્તોને પણ એમણે વધતા કરી દીધા હતા અને પોતે જે ગુલબાંગો પુકારતા હતા એ બધું ફોક થઈ ગયું. બસો ને બોતેરની બહુમતી પણ ભારતીય જનતા પાર્ટીને ન મળી, એટલે એમણે હવે એનડીએ એનડીએની માળા જપવા માંડી અને એનડીએ ની સરકાર હવે આપણા દેશમાં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કાર્યરત થશે. કદાચ અમિત શાહને ગૃહ મંત્રાલયમાંથી હટાવી દેવામાં આવશે, કારણ કે અમિત શાહ સામે મિત્ર પક્ષોએ પણ વિરોધ નોંધાવ્યો છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ આમ તો એક સિક્કાની બે બાજુ છે. મગજ નરેન્દ્ર મોદી દોડાવે છે, યોજના એ પોતે નક્કી કરે છે, અમિત શાહ ઓપરેટર છે અને Amit Shah carries out the instructions of Prime Minister. હવે એ કોઈ બીજા મંત્રાલયમાં ગોઠવાશે કે કેમ, કે પછી પાર્ટીના હોદ્દા ઉપર જશે, એ પણ આવતા થોડા દિવસમાં સ્પષ્ટ થઈ જશે. પરંતુ કજોડાની સરકાર કેટલા દિવસ ચાલશે એ પ્રશ્ન તો પહેલા દિવસથી પૂછાવા માંડ્યો છે. કારણ બહુ સ્પષ્ટ છે કે એક હાર્ડકોર ટેરરિસ્ટની સરકાર બની રહી છે. મારા શબ્દો નથી, હું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહું છું.
અને અમિત શાહ ક્યારેક તડીપાર હતા, પણ અમે ક્યારેય એમ નથી કહેતા કે તડીપાર અમિત શાહ. અમારા એક મિત્ર કિશોર અંજારિયાને એક બહુ આદત હતી, ત્યારે અમે હંમેશા કહેતા હતા કે નહીં અમિતભાઈ, નહીં કિશોરભાઈ, અમિતભાઈ એ માનનીય ગૃહમંત્રી છે, આપણે હોદ્દાને આદર આપીએ છીએ. ઘણી વખતે હું માનનીય શબ્દ વાપરું છું ત્યારે એમના પ્રત્યે વિરોધ દર્શાવનારા આપણા દર્શકો પણ મને કહે છે કે આ માનનીય શબ્દ શું કામ વાપરો છો? પણ નહીં, આપણે હોદ્દાને માન આપીએ છીએ, એટલે તડીપાર અમિત શાહ ન કહી શકાય કે ભૂતકાળમાં એ તડીપાર હતા, એનો ઉલ્લેખ પણ અમે બને ત્યાં સુધી ટાળીએ છીએ. એટલે પણ આ હાર્ડકોર ટેરરિસ્ટ ની સરકાર એવું જ એમણે કહ્યું હતું, હાર્ડકોર, નરેન્દ્ર મોદીને હાર્ડકોર ટેરરિસ્ટ કહ્યા હતા એવા ચંદ્રબાબુ નાયડુ, એમણે આજે નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન થવા માટે પોતાની પાર્ટીનો ટેકો આપી દીધો. ખેલ હજુ બાકી છે. અમે તો આ ચંદ્રબાબુ નાયડુ તેલુગુ દેશમ પાર્ટીના સુપ્રીમો અને આંધ્રપ્રદેશને વિશેષ દરજ્જો મળે એની માગણી મોદી સરકારે સ્વીકારી નહીં ત્યારે એનડીએમાંથી છૂટા થયેલા ચંદ્રબાબુ નાયડુ અને પાછા એનડીએની સાથે આવેલા ચંદ્રબાબુ નાયડુ, જેમને વિશે નરેન્દ્ર મોદીએ અને અમિત શાહે પણ જે જે વિશેષણો વાપર્યા હતા એ વિશેષણો હવે કદાચ ભૂતકાળ થઈ ગયો. નવી ગિલ્લી નવો દાવ. ક્યાં સુધી ચાલશે એમની મૈત્રી, ક્યાં સુધી સત્તાનું સહશયન ચાલશે એ હવે જોવાનું છે. પરંતુ નરેન્દ્ર મોદીની ગરજ છે અને જે બંકો હતો, જે પોતાનું ધાર્યું કરતો હતો, પોતાના મિનિસ્ટરોને પૂછ્યા વિના નિર્ણયો લઈ લેતો હતો, એમને અંધારામાં રાખીને એ કેબિનેટ ને પૂછ્યા વિના પણ રાષ્ટ્રીય કક્ષાના કેટલાક નિર્ણયો લઈ લેતો હતો, એવો માણસ એ આજે આ ચંદ્રબાબુ નાયડુ, જેણે એમને હાર્ડકોર ટેરરિસ્ટ કહ્યા હતા બે હજાર બે ના કોમી રમખાણોના સંદર્ભમાં. અને તમને ખ્યાલ છે કે નીતિશ કુમારે પણ શું શું નહોતું કહ્યું, અને નીતિશ કુમાર અને એમણે એકમેકની જુગલબંધી પણ કેવી ચાલી હતી એનું મારે પાછું સ્મરણ કરાવવું નથી. એટલે આ બંને જણા મોદી સાથે ક્યાં સુધી રહેશે એ એક મોટો પ્રશ્ન છે.
હા, અમિત શાહ એ મોદીના ઓપરેટર તરીકે ઈડી, સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ આ બધાને છે ને કામે લગાડીને વિપક્ષોને જે રીતે કનડવાની કોશિશ કરતા રહ્યા, સરકારો તોડતા રહ્યા, વિપક્ષની સરકારોમાં ઓપરેશન લોટસ કરતા રહ્યા, એ આજે સુપ્રીમ કોર્ટે પણ બહુ સ્પષ્ટપણે કહ્યું છે. એક કેસ થયો કે રામ કોટુમલ ઈસરાની વર્સિસ ઈડી, એ કેસની અંદર સુપ્રીમ કોર્ટે ઈડીની ધૂળ કાઢી નાખી કે રાતે ત્રણ વાગે તમે આ આરોપીને પૂછપરછ માટે તેડાવી શકો નહીં. એ છતાં આ સરકારની મતિ કેટલી ભ્રષ્ટ થયેલી છે એ આપણે ઉત્તર પ્રદેશમાં પણ જોયું છે, કેન્દ્રમાં પણ જોયું છે, રાજ્યોમાં પણ જોયું છે, મુખ્યમંત્રીઓને પણ જેલવાસ કરાવ્યો છે. અને પંચાણું ટકા ઈડીના કેસીસ એ વિપક્ષી નેતાઓની સામે કેમ થયા એ પણ પ્રશ્ન થવો સ્વાભાવિક છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ, મોદીને માનું બહુ સ્મરણ થઈ રહ્યું છે, માને મિસ કરી રહ્યા છે. કદાચ એમના માતુશ્રીના જવા પછી મોદી મોદીનું પતન શરૂ થયું છે એવું પણ એમને અંદરથી અહેસાસ થતો હશે ને એ ઘટનાક્રમ આપણે નિહાળી રહ્યા છીએ. નહીં તો મોદી એક બંકાની જેમ કોઈને ગાંઠે નહીં એ રીતે, કોઈની ચરણ વંદના કરે નહીં એ રીતે છાતી કાઢીને, છપ્પનની છાતી કે જે કંઈ કહેતા હોય. પેલા મને લાગે છે કે કોઈક આપણા ગુજરાતના કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા એક ધારાસભ્ય ગધેડાની છાતીની પણ વાત કરી હતી. મને લાગે છે, હું જો ભૂલતો ન હોઉં તો પોરબંદરના ધારાસભ્ય હતા અર્જુન મોઢવાડિયા, એ વાત કરતા હતા કે ગધેડાની છાતી કેટલી હોય. એટલે એમણે પાર્ટીઓ તોડી છે, એમણે ધારાસભ્યો લૂંટ્યા છે, સરકારો લૂંટી છે, સરકારો ચોરી છે. આ બધું જ ને એમણે એમની સત્તાની મસ્તીમાં મસ્ત રહીને કર્યું છે. હવે એ કેટલું કરી શકશે એ એક મોટો પ્રશ્ન છે. અને આજે ઇન્ડિયા ગઠબંધનની પણ જે બેઠક યોજાઈ, કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની ઉપસ્થિતિમાં, એમની અધ્યક્ષતામાં, એમણે કહ્યું કે જેમને બંધારણમાં રસ છે, જેમને લોકશાહીમાં રસ છે, એ બધા અમારી સાથે ઇન્ડિયા ગઠબંધનમાં એમનું સ્વાગત છે. એમણે લાલ જાજમ પાથરી દીધી છે. એટલે નરેન્દ્ર મોદી માટે આજે જે લોકોએ ટેકાના પત્રો આપ્યા એ લોકો ક્યારે છે ને ઠેકડો મારી જશે, વંડી ઠેકી જશે, એ કહેવું પણ જરા મુશ્કેલ છે. પણ આ વખતની ચૂંટણીમાં જે આંકડાઓ છેલ્લે આવ્યા છે, એ આંકડાઓનો હું ઉલ્લેખ કરી લઉં. એનડીએને બસો ને ત્રાણું બેઠકો મળે છે, તેતાલીસ પોઈન્ટ ચૌદ ટકા મત. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીની તુલનામાં સાઠ બેઠકો ઓછી થાય છે. બે હજાર ઓગણીસમાં એનડીએને ત્રણસો ને ત્રેપન બેઠકો મળી હતી. આ વખતે માત્ર ત્રણસો બસો ને ત્રાણું બેઠકો મળે છે અને ભારતીય જનતા પાર્ટીને ગઈ વખતે બે હજાર ઓગણીસમાં ત્રણસો ને ત્રણ બેઠકો મળી હતી, આ વખતે બસો ચાલીસે એ અટકી ગઈ છે. બહુમતી પણ મળતી નથી પોતાની રીતે. ઇન્ડિયા ગઠબંધનને આ વખતે બસો ને ચોત્રીસ બેઠકો મળે છે, ચાલીસ પોઈન્ટ સત્તાવન ટકા વોટ મળે છે. બે હજાર ઓગણીસની તુલનામાં એને એકસો ને તેતાલીસ બેઠકોનો લાભ છે. બે હજાર ઓગણીસમાં ઇન્ડિયા ગઠબંધનના જે ઘટક દળ છે એમને એકાણું બેઠકો મળી હતી અને આ વખતે બસો ને ચોત્રીસ બેઠકો મળી, એ પણ એમને પણ બહુમતી મળતી નથી. અન્યોને આ વખતે સોળ બેઠકો મળી છે, સોળ પોઈન્ટ બત્રીસ ટકા વોટ મળ્યા છે. ગઈ વખત કરતા ત્ર્યાસી બેઠકો ઓછી થઈ. ગઈ વખતે એમને નવ્વાણું બેઠકો મળી હતી. અને આજે ઇન્ડિયા ગઠબંધનની બેઠક થઈ, ઉદ્ધવ ઠાકરે એમાં ઉપસ્થિત નહોતા પણ સંજય રાઉત હતા. એ વાતનો ઉલ્લેખ ગોદી મીડિયા ન કરે, ઉદ્ધવ ઠાકરે કેમ ન આવ્યા એની ચર્ચા કરે. હવે ઉદ્ધવ ઠાકરેની પાર્ટીના પ્રવક્તા અને member of parliament Sanjay Raut એનું પ્રતિનિધિત્વ કરતા હતા, છતાં ઉદ્ધવ ઠાકરે આ બેઠકમાં હાજરી ના આપી એનો વિશેષ ઉલ્લેખ એ ગોદી મીડિયા કરવાનું પસંદ કરે. એમાં ખોટું પણ નથી, પરંતુ એનો કોઈ અર્થ પણ નથી. એક બહુ મહત્વના સમાચાર જે છે કે પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીની હત્યા જેણે કરી, બિયંતસિંહ, એમના સિક્યોરિટી ઓફિસરે, એમના પુત્ર હવે તો માનનીય સંસદ સભ્ય થઈ ગયા છે, સરબજીતસિંહ ખાલસા એ ફરીદકોટથી ચૂંટાયા છે. સિત્તેર હજાર ની સરસાઈ મેળવીને ચૂંટાયા છે. અને એ એમના પિતાશ્રીના ધારાશાસ્ત્રી જે હતા એ તમને ખબર હશે, ભારતીય જનતા પાર્ટીના સંસ્થાપક ઉપપ્રમુખ હતા. અમારા વડીલ મિત્ર રામ જેઠમલાણી હતા, જે વાજપેયી સરકારમાં કાયદા મંત્રી પણ હતા અને અત્યારે આ ભાઈ જે સરબજીત સિંહ છે ખાલસા, એ શિરોમણી અકાલી દળ અમૃતસર, એટલે કે સિમરનજીત માન જે આઈપીએસ ઓફિસર હતા, જે પણ જેલમાં હતા ત્યારે પણ મેમ્બર ઓફ પાર્લામેન્ટ થયેલા, પછી પણ થયેલા, અને એ એમણે બળવો કર્યો હતો જ્યારે શ્રીમતી ગાંધીએ અમૃતસરના સુવર્ણ મંદિરમાં જે આતંકવાદીઓએ કબજો જમાવ્યો હતો એને એને મુક્ત કરાવવા માટે લશ્કર મોકલવાનો જે નિર્ણય કર્યો, એ પછી શ્રીમતી ગાંધીને પણ ખબર હતી કે એમની હત્યા થશે, એમનું જાનનું જોખમ છે, એવા સિક્સ એમને ઇન્ટેલિજન્સ રિપોર્ટ પણ મળ્યા હતા. એમને એમ કહેવામાં આવ્યું હતું કે આ તમારા બે શીખ સુરક્ષા અધિકારીઓ છે, એમને તમે હટાવી દો. પણ શ્રીમતી ગાંધીએ કહ્યું હતું કે હું જો મારા શીખ સુરક્ષા અધિકારીઓને હટાવું તો દેશમાં એક ખોટો મેસેજ જશે, અને એ જ બે જણાએ એમની હત્યા કરી હતી. આ આપણે વાત જાણે કે જે કરી રહ્યા હતા ઇન્ડિયા ગઠબંધન અને એનડીએની, આ કેવા કજોડા. નરેન્દ્ર મોદી આખો પ્રચાર બે મહિના સુધી જે પ્રચાર કર્યો ચૂંટણીનો, અસંગત વાતો કરી. એ શું બોલી રહ્યા હતા, કદાચ એ કઈ દુનિયામાં હતા એ પણ આપણને સમજાતું નથી. અસંગત વાતો કરી રહ્યા હતા અને પણ વિશેષ રૂપથી મુસ્લિમ વિરોધી વાત કરીને હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવાની કોશિશ કરી રહ્યા હતા. પરંતુ જે રામ મંદિરને નામે એમણે વોટ લેવા હતા, જીતવું હતું, એ ફૈઝાબાદની બેઠક, અયોધ્યાની બેઠક, જ્યાં ત્ર્યાસી ટકા હિન્દુઓ છે, એ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના બબ્બે વખત ચૂંટાયેલા સંસદ સભ્ય, એમને આ વખતે પણ ટિકિટ આપી હતી, પણ એ હારી ગયા અને સમાજવાદી પાર્ટીના ઉમેદવાર જીતી ગયા અને સંસદ સભ્ય થયા. આ નરેન્દ્ર મોદી માટે સણસણતો તમાચો છે. મને લાગે છે કે એમને ભગવાન શ્રી રામના નો શાપ મળ્યો છે, ચારેય શંકરાચાર્યોનો શાપ મળ્યો છે એમ હું કહીશ. અને અત્યારની જે એમની અવસ્થા છે એ અવસ્થા એક શાપિત આત્મા તરીકેની છે, કારણ કે એ તો પોતાને પરમાત્માના દૂત સમજે છે અને એ એ એ જ રીતે ઈશ્વરીય અવતાર છે એવું પોતે પણ માનવા માંડ્યા છે. એમના ભક્તો, એમના પક્ષના સભ્યો એ પણ કહેતા રહ્યા છે. પણ જે નરેન્દ્ર મોદી એ મુસ્લિમ અનામતનો વિરોધ કરતા રહ્યા સમગ્ર પ્રચાર દરમિયાન, લોકસભાની ચૂંટણીના પ્રચાર દરમિયાન, એ જ નરેન્દ્ર મોદીએ આ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એમની જે વૈચારિક ભૂમિકા છે એ ભૂમિકા એ નરેન્દ્ર મોદીની ભૂમિકાથી એકદમ અલગ છે. ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ એમની પાર્ટી એ આંધ્રમાં એનડીએમાં રહીને ચાર ટકા મુસ્લિમ અનામતની સમર્થક પાર્ટી રહી છે. હવે નરેન્દ્ર મોદી સબકા સાથ સબકા વિકાસ, મુસ્લિમો કા વિકાસ એનો નવો નારો કદાચ ગુંજાવશે. કદાચ એ મુસ્લિમ ટોપી પહેરવાનું જે અહીંયા ગુજરાતમાં જ્યારે એમણે ના પાડી દીધી હતી, એમ પણ હવે નીતિશ કુમાર અને ભાઈ શ્રી ચંદ્રબાબુ નાયડુ એ મુસ્લિમ ટોપી પહેરે છે, એ નરેન્દ્ર મોદીને પણ આવતા દિવસોમાં કદાચ આપણે મુસ્લિમ ટોપી પહેરતા જોઈશું. હકીકતમાં મુસ્લિમોને ઘૂસણખોર કહેવાની એમની જે પરંપરા જાગી એ પરંપરા શર્મનાક છે, કારણ કે મુસ્લિમો આ દેશના નાગરિકો છે. અને જે ઘૂસણખોરોની વાત કરે છે, અમને એક પ્રસંગની વાત કરીને આ એપિસોડ આપણે પૂરો કરીએ. અમે જ્યારે વલ્લભ વિદ્યાનગરમાં ચારુતર વિદ્યામંડળની સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર હતા ત્યારે વી વિદ્યાનગરમાં પણ અમે એ વખતે નરેન્દ્ર મોદીના ચૂંટણી પ્રચાર બે હજાર તેર બે હજાર ચૌદની શરૂઆતમાં એ જે ચૂંટણી સભાઓની અંદર ગજવતા હતા કે બાંગ્લાદેશી ઘૂસણખોરો ખડિયા પોટલા બાંધીને તૈયાર રાખે, અમે આવીશું એટલે એમને કાઢી મૂકીશું અહીંયાથી. આજે દસ વર્ષ પણ વીતી ગયા, નરેન્દ્ર મોદીએ આ દિશામાં કોઈ પગલા ઝાઝા ભર્યા હોય એવો રેકોર્ડ એમની સરકારે પાર્લામેન્ટમાં મૂકેલા આંકડાઓમાં પણ પ્રતિધ્વનિત થતો નથી. એમના કરતા વધારે બાંગ્લાદેશી ઘૂસણખોરોને ડોક્ટર મનમોહન સિંહની યુપીએ સરકારે ડિપોર્ટ કર્યા છે. એ પણ થોડાક હજારની વાત છે, નરેન્દ્ર મોદીના પણ થોડાક હજારની વાત છે. અને તમને ખબર છે કે કેન્દ્રમાં વાજપેયી સરકાર હતી અથવા એ પહેલાની જે સરકારો હતી કોંગ્રેસના નેતૃત્વવાળી, એ સરકારોએ લોકસભાની અંદર સંસદમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોના જે આંકડો મૂક્યો હતો એ દોઢ કરોડથી બે કરોડનો હતો. આજે છાશવારે મુસ્લિમ વિરોધી જે આંકડા નિવેદનો કરે છે અને એમનું આચરણ જે છે એ એનાથી જુદું છે. એમના મુખ્યમંત્રી જે ભ્રષ્ટાચાર મૂર્તિ તરીકે ભારતીય જનતા પાર્ટી જ એમને ગણાવતી હતી, જ્યારે કોંગ્રેસના મિનિસ્ટર હતા હેમંત બિસ્વા શર્મા આસામના મુખ્યમંત્રીની, એ જ્યારે મિનિસ્ટર હતા તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં પંદર વર્ષ સુધી, એ અત્યારે જાણે એકદમ મિયા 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 કરી રહ્યા છે. તમને ખ્યાલ હશે ત્યાં મિયાનો અર્થ એ જુદો થાય છે, મિયા અને મુસ્લિમનો. એ બાંગ્લાદેશી ઘૂસણખોરોને એ પાછા કાઢવા માટે ભાગ્યે જ કોઈ પગલાં લેવાયા છે અને બદનામ કરે છે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને. ખરેખર બોર્ડરો છે એ કેન્દ્ર સરકાર હસ્તક છે, કેન્દ્રની સુરક્ષા એજન્સીઓ હસ્તક છે, એમાં મુખ્યમંત્રીની ભૂમિકા નથી આવતી. આ બધું જાણતા હોવા છતાં લોકોને ભ્રમિત કરવાની કોશિશ એ નરેન્દ્ર મોદી અને એમના મળતિયાઓ કરી રહ્યા છે. મને લાગે છે કે પ્રજા હવે જાગતી થઈ છે. આ વખતે જે પરિણામો આવ્યા છે એ પરિણામો પ્રજાની જાગૃતિ નું દર્શન કરાવે છે અને એટલા માટે જે નરેન્દ્ર મોદી છાકતા થઈને ફરતા હતા કે બેફામ નિવેદનો કરતા હતા, એને હવે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારની ચરણ વંદના કરવી પડે છે. ક્યાં સુધી સરકાર એમની ચાલશે એ ખબર નથી. ભારતીય જનતા પાર્ટીમાં બળવો થશે કે કેમ એ પણ ખબર નથી. Anything is possible in politics. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે એવું જરૂર માનીએ છીએ કે નરેન્દ્ર મોદી આ સપ્તાહના અંત સુધીમાં ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લેશે, પણ પછી નીતિન ગડકરી વડાપ્રધાન થશે કે પછી ઇન્ડિયા ગઠબંધનના મલ્લિકાર્જુન ખડગે વડાપ્રધાન થશે એ કહેવું અત્યારે જરા વહેલું છે, વેળાસરનું નથી. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સચ્ચાઈભરી વાત, ટકોરાબંધ વિશ્લેષણ સાંભળવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને, તમારા મિત્રોને તમે જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.